નમસ્તે મિત્રો, હું Doctor Nirav Mehta, consultant urologist, andrologist અને લેપ્રોસ્કોપિક સર્જન. આજે વાત કરવા માંગુ છું PCNL વિશે. PCNL એટલે કે પરક્યુટેનિયસ નેફ્રોલિથોટોમી, કે જેમાં શરીરમાં પાછળના ભાગેથી, કિડની આપણી પાછળના ભાગમાં હોય છે, એટલે પાછળના ભાગેથી ચામડીમાં બોલપેન જેટલો હોલ કરી અને કિડની સુધી પહોંચી દૂરબીનથી પથરી કાઢવામાં આવે છે. PCNL ડિપેન્ડિંગ ઓન જેમ આપણે કપડામાં સાઇઝ હોય છે એ પ્રમાણે double X L, L, M, S A પ્રમાણે સ્ટાન્ડર્ડ, મિની, અલ્ટ્રા મિની કે માઇક્રો પર્ક હોઈ શકે છે. એ યુરોલોજિસ્ટ સ્ટોનની સાઇઝ, હાર્ડનેસ અને કિડનીની રચના જોઈ હોલની સાઇઝ નક્કી કરતા હોય છે. બહુ બધા લોકોનો કોમન ક્વેશ્ચન હોય છે કે સાહેબ, કિડનીમાં પાણું પડવાથી કોઈ તકલીફ થઈ શકે? ના, અડતાલીસ કલાકની અંદર એ હોલ બુરાઈ જતું હોય છે. કિડની પોતાનું સંપૂર્ણ ફંક્શન પાછું મેળવે છે. કિડનીમાં હોલ પાડવાથી, પથરી ઓપરેશન કરવાથી કોઈ નુકસાન થતું નથી. PCNL છે એ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી શોધાયેલી ટેકનિક છે અને બહુ સેફ છે. કિડનીમાં હોલ છે ફોર્ટી એટ અવર્સમાં બુરાઈ જાય છે, કોઈ જ તકલીફ નથી. વાત કરીએ સુપાઇન અને પ્રોન PCNL વિશે. એ આપણા સર્જનની ફાવટ પર, જેને આપણે કહેવાય કે અમુક લોકો ડાબોડી હોય છે, અમુક જમણોડી હોય છે, એ પ્રમાણે એ એક પ્રકારની ઓપરેશનની પોઝિશન છે કે જેમાં દર્દીને ચત્તું અથવા ઊંધું સુવડાવીને ઓપરેશન કરવામાં આવે છે. પંચરની ટેકનિક, સ્ટોન કાઢવાની ટેકનિક બધું એક સરખું હોય છે. ઓપરેશનના સક્સેસ પર એનાથી કોઈ ફરક પડતો નથી. હા, સુપાઇન પીસીએનએલમાં ઘણી વખત કિડની ઉપરના ભાગમાં હોય કે પથરી ઉપરના ભાગમાં હોય તો ઓપરેશન કરવામાં તકલીફ પડી શકે છે. પ્રોન PCNL બધા પેશન્ટ માટે શક્ય હોય છે. બેયના પોતાના ફાયદા અને નુકસાન હોય છે. સુપાઇન અથવા પ્રોન PCNL બંને સેમ જ ટેકનિક છે, સક્સેસ સેમ છે, પેશન્ટ માટે કોઈ ફરક પડતો નથી. સર્જન પોતાના પ્રેફરન્સ મુજબ એ પોઝિશન સિલેક્ટ કરતા હોય છે. વધુ માહિતી માટે નજીકના યુરોલોજિસ્ટનો સંપર્ક કરવો. Thank you.